પામોલ કેળવણી મંડળ પામોલ સંચાલિત પામોલ વિદ્યાધામના પટાંગણમાં શિક્ષક દિન નિમિત્તે ટાઉન પોલીસ સ્ટેશન બોરસદ દ્વારા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે P I madam S H Bulan તથા તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. મેડમે અંગ્રેજી માધ્યમના આચાર્ય નયનેશભાઈ પંડ્યા, ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રીમતી પારુલબેન પટેલ તથા હાઈસ્કૂલ વિભાગના માધ્યમિક શિક્ષક મુકેશભાઈ પરમાર સાહેબનું શાલ ઓઢાડી તથા પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. સાથે સાથે સમાજમાં શિક્ષણના વ્યાપ થકી ક્રાઇમ ઘટાડી શકાય, વિદ્યાર્થીઓને શિક્ષિત બની ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રેરણા આપી હતી. પામોલ કેળવણી મંડળના પ્રમુખ સુરેશભાઈ એચ પટેલ સમાજમાં શિસ્ત, સંસ્કાર, નિયમિતતા, નૈતિકતા લાવવા માટે શૈક્ષણિક સંસ્થા તથા પોલીસ ડિપાર્ટમેન્ટના કાર્યની પૂરકતા વિશે શિક્ષક દિનને મહત્વ સમજાવ્યું હતું. કેમ્પસ ડાયરેક્ટર રસિકભાઈ ડાભીએ શાળાનો પરિચય આપ્યો હતો. હાઈસ્કૂલ વિભાગના આચાર્ય ડોક્ટર દીપક પટેલે તમામ શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મંડળના પદાધિકારીઓ, માજી સરપંચ શૈલેષભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના તમામ કર્મચારીગણ અને કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે મહેનત કરી હતી. Reporter Himanshubhai Sharma, Azad media live, Borsad.